અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં અતિ પૌરાણિક શ્રી રત્નેશ્વર મહાદેવના મંદિરે શ્રાવણ મહિનામાં અંતિમ સોમવારે બાબા અમરનાથ બરફના શિવલિંગને દર્શન ખુલ્લા મૂકતા ભાવિ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. જ્યારે ભાદરથી અમાસ સુધી દર્શન ખુલ્લા રહેશે. બગસરા શહેરમાં સાતલડી નદી કાંઠે આવેલ અતિ પૌરાણિક શ્રી રત્નેશ્વર મહાદેવનું મંદિર કે જ્યાં દર વર્ષે શ્રાવણ મહિનાના દરેક સોમવારે મહાદેવના અલગ અલગ શૃંગારના ભાવિ ભક્તોને દર્શન કરવામાં આવે છે. ત્યારે શ્રાવણ મહિનાના અંતિમ સોમવારે બાબા અમરનાથ બરફના શિવલિંગના દર્શન ખુલ્લા મૂકતા ભાવિ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી. શ્રાવણ મહિનાના દરેક સોમવારે શ્રી રત્નેશ્વર મહાદેવના મંદિર ખાતે ભગવાન ભોળાનાથને અલગ અલગ શૃંગાર કરવામાં આવ્યા. શ્રાવણ મહિનાના અંતિમ સોમવારે બરફના શિવલિંગના દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા. શ્રી રત્નેશ્વર મંદિરમાં ત્રણ ટાઈમ આરતી, પૂજા અર્ચના કરવામાં આવે છે. પૂજારી દ્વારા ભાવિક ભક્તોને શ્રાવણ માસ દરમિયાન દરેક સોમવારે ભગવાન ભોળાનાથના અલગ અલગ શણગારના દર્શન કરાવે છે. ભાવિ ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા હતા.
Bureau report, Khabar Gujarat Live.